ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha ચેનલ.
વૈશાખ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીને અપરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે વિષ્ણુ ભગવાન તથા લક્ષ્મીજીના પૂજનનો વિશેષ મહિમા છે. વર્ષ દરમિયાન આવતી એકાદશીમાંથી કેટલીક એકાદશી વિશેષ હોય છે. આવી જ ખાસ એકાદશી છે અપરા એકાદશી. અપરા એકાદશીનું વ્રત કરવું પુણ્યશાળી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે આ એકાદશી કરવાથી પાપની મુક્તિ મળે છે. અપરા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપથી પણ મુક્તિ મળે છે. અપરા એકાદશીનું વ્રત હત્યા, હિંસા, ચોરી, છળ કપટ, ખોટું બોલવું, ગુસ્સો, ઈર્ષા અને ભ્રષ્ટાચાર જેવા ગંભીર પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે માનવામાં આવે છે. બ્રાહ્મણો, ગુરુઓ તથા વડીલોના અપમાનથી થતા દોષોને પણ આ વ્રત નાશ કરે છે. આ વ્રતથી માત્ર માનસિક શાંતિ અને આત્મશુદ્ધિ જ નહીં, પરંતુ ભૂતકાળના પાપો અને માનસિક તણાવમાંથી પણ મુક્તિ મળે છે. કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના કરવાથી, ગરીબ તથા નિરાધાર લોકોને દાન કરવાથી સાધકના તમામ દુઃખો અને પીડાઓ દૂર થાય છે. સાથે જ જીવનમાં આવતા વિઘ્નો અને મુશ્કેલીઓથી મુક્તિ મળે છે. અપરા એકાદશી ખૂબ જ પુણ્યદાયક દિવસ માનવામાં આવે છે. આ દિવસે દાન કરનાર ભક્તોને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે અને તેઓના તમામ દુઃખોનું નિવારણ થાય છે. શાસ્ત્રોમાં લખાયું છે કે એક હાથથી આપેલું દાન હજાર હાથથી પરત મળે છે. માણસ દ્વારા કમાયેલું ધન, યશ અને વૈભવ બધું જ અહીં રહી જાય છે, પરંતુ દાનથી કમાયેલું પુણ્ય મૃત્યુ પછી પણ આપણી સાથે રહે છે. ગોસ્વામી તુલસીદાસજી રામચરિત માનસમાં કહે છે, તુલસી પંખી કે પીએ ઘટે ન સરિતા નીર, દાન દિયે ધન ના ઘટે જો સહાય રઘુવીર. એટલે કે જેમ પંખી પાણી પીવે ત્યારે નદીનું પાણી ઓછું થતું નથી, તેમ જો ભગવાન રામના આશીર્વાદ હોય તો દાન આપવાથી ધનના ભંડારમાં ક્યારેય ઘટાડો થતો નથી. આથી જ આ દિવસે દાનનું વિશેષ મહત્વ છે.
આ દિવસે અન્ન અને ભોજનનું દાન શ્રેષ્ઠ માનવામાં આવે છે. સાથે જ ગરીબ બાળકોને ભોજન, કપડાનું દાન અને શિક્ષણ સંબંધિત વસ્તુઓનું દાન કરવું પણ અત્યંત પુણ્યદાયક માનવામાં આવે છે. પંચાંગ અનુસાર અપરા એકાદશીની તિથિ આ વર્ષે બાવીસમી મે રાત્રે એક અને તેર મિનિટથી શરૂ થશે અને તેરમી મેની રાત્રે અગિયાર અને ત્રીસ મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર અપરા એકાદશીનું વ્રત ત્રેવીસ મે બે હજાર પચીસ શુક્રવારે રાખવાનું રહેશે અને તેના વ્રતના પારણા ચોવીસમી મેના દિવસે કરવામાં આવશે. સનાતન ધર્મમાં ઉગતા સૂર્યના સમયે તિથિને મહત્વ આપવામાં આવે છે. આથી જ અગિયારસ ત્રેવીસમી મેના રોજ કરવામાં આવશે અને તેના પારણા ચોવીસમી મેના રોજ સવારે પાંચ કલાક અને છવ્વીસ મિનિટથી આઠ કલાક અને અગિયાર મિનિટ વચ્ચે રહેશે. અપરા એકાદશી વ્રતની વિધિ અનુસાર વ્રતના એક દિવસ પહેલા સાત્વિક ભોજન લેવું જોઈએ અને બીજા દિવસે સવારમાં સ્નાન કરી ને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા, ભજન, કીર્તન, તુલસી સેવા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. દિવસભર ફળાહાર કરવા અથવા તો નિર્જળા ઉપવાસ કરવો, રાત્રે જાગરણ કરવું અને બીજા દિવસે દાન અને પુણ્ય કરી વ્રતના પારણા કરવા. અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની ઉપાસના કરવાથી ભક્તોને તેમના આશીર્વાદ મળે છે અને ભગવાન તેમને વૈકુંઠમાં સ્થાન આપે છે. અપરા એકાદશીના વ્રતના મહત્વ વિશે સ્કંદ પુરાણમાં એક સુંદર કથા વર્ણવવામાં આવી છે. મહિષ્મતી નગરના રાજા મહિધ્વજની હત્યા તેના ભાઈ વ્રજધ્વજે કરી હતી અને તેનું શરીર પીપળાના ઝાડ નીચે દાટી દીધું. રાજાની આત્મા પિશાચ રૂપે ત્યાં ભટકતી રહી. એક દિવસ મહાત્મા ધૌમ્ય ત્યાંથી પસાર થયા અને પિશાચ બની ગયેલી આત્માને મુક્ત કરવા અપરા એકાદશીનું વ્રત કર્યું. તેમના ઉપવાસના પુણ્યથી રાજાની આત્મા પિશાચ રૂપમાંથી મુક્ત થઈ મોક્ષ પામી. અપરા એકાદશીની વ્રત કથા કંઈક આ પ્રમાણે છે. શ્રી યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનારી છે. તે પુણ્ય આપનારી અને પાપને નષ્ટ કરનારી છે. તે જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મ હત્યા, ભૂતયોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે.
આ વ્રતથી પર સ્ત્રી સાથે ભોગ કરનારના પાપ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટા વેદનું વાંચન, ખોટું શાસ્ત્ર બતાવવું, ખોટા જ્યોતિષી, ખોટા વૈદ આદિ બધાના પાપ અપરા એકાદશીના વ્રતથી નષ્ટ થઈ જાય છે. જો ક્ષત્રિય યુદ્ધ ક્ષેત્રથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુની વિદ્યા ગ્રહણ કરે છે પરંતુ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય નરક નરકમાં જાય છે. તે પણ અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગ પ્રાપ્ત કરે છે. જે ફળ ત્રણ પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં સ્નાન કરવાથી અથવા ગંગાજીના તટ પર પિંડદાન કરવાથી મળે છે તે ફળ અપરા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. સિંહ રાશિવાળાએ બૃહસ્પતિના દિવસે ગોમતીમાં સ્નાન કરવાથી, કુંભમાં શ્રી કેદારનાથજીના દર્શન કરવાથી તથા બદ્રિકાશ્રમમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ અપરા એકાદશીના વ્રતના બરાબર છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણ દાનથી જે ફળ મળે છે તે ફળ અપરા વ્રતના ફળના બરાબર છે. હાલમાં જ વિયાયેલી ગાય, ભૂમિ અથવા સ્વર્ણના દાનનું ફળ પણ આ આના બરાબર હોય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યે અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. અપરા એકાદશીનો દિવસ ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. ઓમ નમો નારાયણ.